મોરબીની અંદર ટ્રાફિકની સમસ્યા એટલે હાય તોબા. ક્યાંક ગયા હોય, કામ અડધી કલાકનું હોય પણ થાય કલાક એક, અને એમાંય તમે ગાડી લઈને નીકળો એટલે વાત પતી ગઈ ભાઈ. તો એનું સોલ્યુશન છે ઇલેક્ટ્રિક ઈ બાઇક. અને 5 વર્ષ થયા મોરબીની અંદર ઇલેક્ટ્રિક બાઇકની દુનિયામાં ગુંજતું નામ એટલે કે યુનિક ઈ બાઇક, જ્યાં તમને સારા મોડલ, સારા બાઇક તો મળે છે પણ સર્વિસનું સોલ્યુશન પણ મળે છે. 13+ અલગ અલગ મોડલના બાઇકો તમને અહીંયા જોવા મળશે. આરામથી તમે ઓફિસની ખુરશીમાં બેઠા બેઠા ક્યાંક જાતા હોય ને એવું કમ્ફર્ટવાળું બાઇક પણ તમને અહીંયા મળી જશે. આમ તો દિવાળી હોય એટલે મને ખબર જ છે કે અહીંયા આવીને ખરીદી ટાણે તમે ઓફર માગવાના છો, તો તમારા માટે વિશેષ ઓફર પણ છે અને એ પણ જોરદાર ઓફરમાં. ચાંદીનો સિક્કો તો છે જ, પણ શ્યોર ગિફ્ટ પણ તમારા માટે. અને અત્યારે દિવાળી ઉપર તમે ખરીદી કરશો તો નોર્મલી બાઇકમાં એક વર્ષની વોરંટી આવતી હોય, પણ અહીંયા જો 2 વર્ષની વોરંટી તમને મળી જશે. અને આ વખતની દિવાળી ઉપર તો સેમ પેટ્રોલ બાઇક જેવી જ ફિલિંગ આપતા નવા ઈ બાઇક પણ અહીંયા આવી ચૂક્યા છે અને એ પણ હાજર ફૂલ સ્ટોકમાં, નવા ફીચર્સ સાથે, નવા રંગો સાથે. તો બસ હવે જાજુ વિચારોમાં, દિવાળી નજીક જ છે, ઓફર વહી જાય એ પહેલા આપના ઘરની અંદર આજે જ આ ઇલેક્ટ્રિક ઈ બાઇક વસાવો અને આવી જાઓ આપણે સનાળા રોડ ઉપર મારુતિ સુઝુકીના શોરૂમની એક્ઝેક્ટ સામે જ આવેલ યુનિક ઈ બાઇકમાં.